જી નમસ્કાર, હું ટીઆર જાદવ. અમારી ચેનલમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ એટલે કે વિદ્યુત સહાયક માટે ઉપયોગી આઈએમપી પ્રશ્નોની ચર્ચા કરીશું, જેમાં ડીજીવીસીએલ, એમજીવીસીએલ, પીજીવીસીએલ, યુજીવીસીએલ, જેટકો માટે જે ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ માટે ખૂબ જ ઉપયોગી પ્રશ્નોની ચર્ચા કરીશું. ભાગ 2. અગાઉ ભાગ 1માં જે આઈએમપી પ્રશ્નોની ચર્ચા કરેલી. તો મિત્રો, ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ વિદ્યુત સહાયક અગાઉની પરીક્ષામાં પૂછાયેલા આઈએમપી MCQ. વીજ પ્રવાહ માપક સર્કિટમાં ખાલી જગ્યામાં જોડવામાં આવે છે: સમાંતર, શ્રેણી, શ્રેણી સમાંતર. તો જે વીજ પ્રવાહ માપક જે છે શ્રેણીમાં જોડવામાં આવે છે. એસી વોલ્ટમીટર કયા વોલ્ટેજનું માપન કરશે? તો RMS, average, peak, peak to peak. તો આરએમએસ. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે મિત્રો. એના પછી વાત કરીશું, ટ્રાન્ઝિસ્ટરમાં સંજ્ઞામાં દર્શાવેલ તીર કયા પ્રવાહની જે દિશા સૂચવે છે? બેઝ, કલેક્ટર, એમીટર, એક પણ નહીં. તો એમીટર. થર્મલ પાવર પ્લાન્ટની એફિશિયન્સી અંદાજે કેટલી હોય છે? તો 25, 35, 75, 98. તો 35% હોય છે. વન ફેઝ ઇન્ડક્શન મોટરના મેઇન અને સ્ટાર્ટિંગ વાઇન્ડિંગ ફેઝ એંગલ ખાલી જગ્યા હોય છે. તો વન ફેઝ ઇન્ડક્શન મોટરના જે મેઇન અને સ્ટાર્ટિંગ વાઇન્ડિંગ ફેઝ એંગલ 120, 240, 90, 0. તો તેનો સાચો જવાબ છે 90. નિયોન સાઇનબોર્ડમાં કેડમિયમ બોરેટનો ઉપયોગ કરવાથી ખાલી જગ્યા રંગનો પ્રકાશ મળે છે. તો નિયોન સાઇનબોર્ડમાં કેડમિયમ બોરેટનો ઉપયોગ કરવાથી ગુલાબી રંગનો પ્રકાશ મળે છે. હાઈ પ્રેશર મર્ક્યુરી વેપર લેમ્પમાં કયો ગેસ હોય છે? તો હાઈ પ્રેશર મર્ક્યુરી વેપર લેમ્પમાં આર્ગન ગેસ હોય છે. મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે મિત્રો. પ્રકાશની ઉત્પત્તિ સ્થાનમાંથી એક સેકન્ડમાં રેડિએટ થતી એનર્જી શું કહે છે? Light, lumen, luminous intensity, luminous flux. તો તેનો સાચો જવાબ છે લ્યુમિનસ ફ્લક્સ. એના પછી વાત કરીશું, વાઇન્ડિંગનો કન્ટિન્યુટી ટેસ્ટ કરવામાં આવે ત્યારે મેગરનો પોઈન્ટ ખાલી જગ્યા તરફ હોય છે. ઇન્ફિનિટી, સેન્ટર, શૂન્ય કે એક પણ નહીં. તો તેનો સાચો જવાબ છે શૂન્ય. ઇન્ડક્શન મોટરમાં સ્લીપ એસ બરાબર, તો એનું સૂત્ર અહીં તમે જોઈ શકો છો. ઇન્ડક્શન મોટર એસ સ્લીપ બરાબર NS minus 1. Most IMP પ્રશ્ન છે મિત્રો. ટ્રાન્સફોર્મરનું જે રેટિંગ છે એ શું હોય છે? તો KVA, kilowatt, kilowatt hour, HP. તો તેનો સાચો જવાબ છે ઓપ્શન એ, કેવીએ. ખાલી જગ્યા ભાગ અલ્ટરનેટરનો નથી. તો commutator, armature, slip ring, field. તો ઓપ્શન એ સાચો જવાબ છે. યુનિવર્સલ મોટર કયા સપ્લાય પર ઓપરેટ થાય છે? એસી ડીસી, એસી એ અને બી બંને કે પલ્સેટિંગ ડીસી? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી.
બુકોજ રિલે ખાલી જગ્યાના રક્ષણ માટે ઉપયોગી છે. Transmission line, transformer, generator, motor. તો બુકોજ રિલે છે ટ્રાન્સફોર્મર માટે. ડાઇલેક્ટ્રિક સ્ટ્રેન્થ ટેસ્ટમાં બે ઇલેક્ટ્રોડ વચ્ચે કેટલું અંતર હોય છે? તો તેનો ડાઇલેક્ટ્રિક સ્ટ્રેન્થ ટેસ્ટમાં જે બે ઇલેક્ટ્રોડ વચ્ચે અંતર હોય છે 4 mm. મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે. એના પછી વાત કરીશું, ટ્રાન્સફોર્મરના બ્રીધરમાં કયો પદાર્થ ભરવામાં આવે છે? Silica gel, transformer oil, ભેજ, SF6. તો તેનો સાચો જવાબ છે સિલિકા જેલ. 1 વેબર બરાબર કેટલા મેક્સવેલ? તો તેનો સાચો જવાબ છે 10ની 8 ઘાત. મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે મિત્રો. આ ટાઈપના તમારે પરીક્ષામાં પ્રશ્ન પૂછાશે. ખાલી જગ્યા પ્રકારનું જનરેટર બધા જ લોડ પર અચળ વોલ્ટેજ આઉટપુટ આપે છે. સિરીઝ, શન્ટ, લેવલ કમ્પાઉન્ડ કે ડિફરન્શિયલ કમ્પાઉન્ડ? તો તેનો સાચો જવાબ છે લેવલ કમ્પાઉન્ડ. લેપ વાઇન્ડિંગ માટે પેરેલલ પાથ એ બરાબર શું? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન એ, એ બરાબર પી. એના પછી વાત કરીશું, ટ્રાન્સફોર્મરમાં ખાલી જગ્યા પ્રકારનો લોસ થતો નથી. Hysteresis, eddy current, windage loss કે કોપર લોસ? તો તેનો સાચો જવાબ છે વિન્ડેજ લોસ. મોસ્ટ આઈએમપી પ્રશ્ન. આર્મેચરમાં ઉત્પન્ન થતા એસી કરંટને ડીસીમાં રૂપાંતર કરવાનું કાર્ય કોણ કરે છે? બ્રશ હોલ્ડર, ફિલ્ડ રોટર કે કોમ્યુટેટર? તો તેનો સાચો જવાબ છે કોમ્યુટેટર, બરાબર. ફ્લેમિંગના જમણા હાથના નિયમ પ્રમાણે અંગૂઠો શેની દિશા દર્શાવે છે? કરંટ, વોલ્ટેજ, વાહકની દિશા કે ચુંબકીય ફ્લક્સ? તો તેનો સાચો જવાબ છે વાહકની ગતિ. એના પછી મેગર હંમેશા કયો સપ્લાય જનરેટ કરે છે? AC, pulsating AC, DC, pulsating DC. તો તેનો સાચો જવાબ છે ડીસી. એના પછી વાત કરીશું, પ્રોટેક્શન ડિઝાઇન પ્રમાણે રિલેનું કાર્ય ખાલી જગ્યા ડિવાઇસ તરીકે હોય છે. સેન્સિંગ, સ્વિચિંગ, બ્રેકિંગ, આઇસોલેટિંગ. તો તેનો સાચો જવાબ છે સેન્સિંગ. એના પછી સ્ટેબિલાઇઝરમાં કયા પ્રકારની રિલેનો ઉપયોગ થાય છે? તો latching, reed, mechanical, voltage sensing. તો તેનો સાચો જવાબ છે વોલ્ટેજ સેન્સિંગ. તો મિત્રો, આજે વિદ્યુત સહાયક ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ માટે મોસ્ટ આઈએમપી પ્રશ્નો હતા, જે આવનારી એક્ઝામમાં તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.